નમસ્કાર સર, હવે જાણીએ કે MobiOcean POS ડિવાઇસમાં એપ્લિકેશન કેવી રીતે અપડેટ કરવી. અપડેટ શરૂ કરતા પહેલા ડિવાઇસમાં ઇન્ટરનેટ કનેક્શન હોવું જરૂરી છે. તેમજ Fingerprint ઓપ્શન ડિસેબલ હોય તો તેને ટચ કરીને એનેબલ કરવું. આ બંને પગલું ફરજિયાત છે. હમણાં ડિવાઇસમાં જૂનું વર્ઝન ત્રણ પોઈન્ટ ત્રણ છે, તેને ત્રણ પોઈન્ટ ત્રણ એક પર અપડેટ કરવું છે. એપ્લિકેશન અનઇન્સ્ટોલ કરવાની જરૂર નથી. ડિવાઇસમાં Troubleshoot નામની એપ છે, તેને ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ થયા પછી Troubleshoot હોમ સ્ક્રીન પર દેખાશે. તેને ઓપન કરતા તે જૂની એપ અનઇન્સ્ટોલ કરીને નવી એપ ઇન્સ્ટોલ કરશે. આ પ્રક્રિયા દરમિયાન ડિવાઇસ ઇન્ટરનેટ સાથે જોડાયેલું હોવું જોઈએ. ફર્મવેર અથવા અન્ય એપ્સને અપડેટ કરવાની જરૂર હોય તો Troubleshoot તે પણ અપડેટ કરશે, એટલે થોડો સમય લાગી શકે. પ્રોસેસ પૂરો થયા પછી Troubleshoot એપ ઓટો અનઇન્સ્ટોલ થઈ જશે અને એપનું નવું વર્ઝન ઇન્સ્ટોલ થઈ જશે.